એ હેલો મારો સાંભળો ને રણુજાના રાજા, એ હુકમ કરો તો પીર જાતરાએ જાય, મારો હેલો સાંભળો જી, ઓ જી રે મારો હેલો સાંભળો જી. ભિક્ષાન દેજો.
બોલો.
ભિક્ષાન દેજો.
વાહ, આવા હટતા કરતા હે ને તમારે ભીખ માંગવાની શું જરૂર પડી છે?
આદત પડી ગઈ છે ભીખ માગી રોડું ભરવાની.
પણ આ તમે બીજો કોઈક ધંધો કરો કે?
ધંધો થાય એવો જ નથી દાદા. ભિક્ષાન દેજો.
શું કરીએ, ચલો.
ભિક્ષાન દેજો.
લાવો, 90 રૂપિયા પાછા હાલો.
પેલું ઘરે જ છે તમે.
હારું લ્યો, 50 લ્યો, 50 પાછા હાલો.
ભિક્ષાન દેજો. ભિક્ષાન દેજો.
એટલે એ તમે શું આમ માગો, શરમ આવી જોઈએ તમને.
માગવામાં શરમ ના હોય.
આ જુઓ તો ખરા.
તમને આવવાનું શરમ રાખતો તો પાછો વળી જઉં.
ના ના, એવું તો કઈ નહીં, પણ આ જુઓ તો ખરા, આમ એટી ગટી થઈ રહ્યા હો ને આમ કપડા બપડા જુઓ તો ખરા નવા, તમે માગો.
ભિક્ષાન દેજે.
લો.
બચ્ચા ખુશ રહે.
પાણી આવતું નહીં.
ભિક્ષાન દેજે. બાબા કો ભિક્ષા દે.
હાલમાં આવે નોમ જ નહીં આવતું.
ભિક્ષા દે દે બાબા.
બાબા ભિક્ષા લેવા આવ્યા હો?
હા, ભિક્ષા લેવા બચ્ચા.
મને તો લાગતા તો નહીં ભિક્ષા જે લેવા આવ્યા તો.
તો ના લાગતા તો જતા રહીએ પાછા.
તો જતા રહો, નહીં હાલવા જો.
હાલો હાલો ભાઈ, હાલો, બહુ દૂરથી આવ્યો છું. ભિક્ષા દે દે.
દૂરથી કીધું એટલે હાલું હો. લે હો પાછા લાવો, 100 રૂપિયા લો બસ. હા બસ.
ભગવાન તમારા ભલા કરે.
સારું બાબા.
ભિક્ષાન દે દે બાબા.
અલ્યા, મારા પહેલા આવીને ફરી વળ્યો.
હું તો મારા કાયમ આવું છે કરે જ આવ્યો છું.
પણ મારા પહેલા પહેલા મારા ગામમાં ફરી વળ્યો. મારે જે ફરવાનું હોય એ વટામાં
તો કોઈ ગોમ તમને લસિયાલ્યું છે?
નહીં લખી આવ્યું, પણ અહીં મારો જે વેર છે તે
ના લસિયાલ્યું હોય તો કોઈ હું જતો રહું.
સારું ભાઈ, હું પેલા બાજુ ફરી વળું, બીજું
હા તો જો પેલા મેલા તમે આ મેલો હું હાચવી લઉં.
હા તો પેલું બાજુ ફરી વળું.
હા હારું હરો.
જય ગિરનારી.
જય ગિરનારી.
લાવો કોક ભિક્ષા દે દો બાપા.
ક્યાંથી આયા?
ગિરનાર છે.
હેડતા આયા?
હા બચ્ચા, ગિરનાર છે, ચલતે આયા હું.
બધું જોતે ફાવે?
અરે જોતે ફાવે, બધું ફાવે. હું તારા ભવિષ્યનું કહી દઉં બાપા.
લોન.
હા, તારું સારું છે ભાઈ, શેઠ સુધી જીવન સારું છે એમ, સરસ જાશે.
શું પણ? પણ એકલું જીવન છે,
અરે જીવન જાય એટલું મહાત્મા છે ભાઈ.
પણ બાયડી નહીં, એનું શું કરવાનું?
તો એમાં લેખ લખેલો જ છે.
શું લે ચલો મર્યા પછી
અડધા, હા, અડધામાંથી આવશે પૂરું.
અડધા આઈ ખાઈ શું કરવાનું કહો?
અરે બાબા છે, બોલે પછી પૂરું થઈ જાય ભાઈ.
બાબા આવા તો તમારા જેવા કેટલાય બોલી બોલીને જ્યાં કોઈ મેળ પડતો નહીં. 28 તો થયા, એલા 90 થયા, એટલે પૂરું પિક્ચર અમારું.
હા, વાંધો નહીં, કોક દઈ દે બાબા.
હા, શું નિરાશ કરું? બસ.
અલખ નિરંજન,
અલખ નિરંજન.
અલખ નિરંજન. ઓ દાદા, અલખ નિરંજન.
બોલો,
ઓ ગિરનાર છે આયા બચ્ચા,
કેમ આવ્યા છે?
ભીખ માગવા. હું માગવા?
અને આ ધંધા આદર્યા તમે
અરે શું કરીએ, અમારા આનાથી જ પેટ ભરાય. જો જો મિલે વો મેરે કો દે દે બચ્ચા. તારા પાન કોઈ વધારે કોઈ ધન દોલત જો ખાલી 5 રૂપિયા દઈએ તો હું ખુશ રાજી થઈ જતો રહું.
તો બહુ પડે હલેલું.
તું રાજી હોત લઈ લે,
લે,
નકર મારા અંગર યાર બાપાને ગિરનાર.
આ આવડો મોટો ઓર્ડર કર્યો તને ભીખ માગે અને પાછો એમ કે મારી અંગા હેડો.
આ તો હું શું કરું? ના આપવું હોય તો ના આપજો ભાઈ,
તો મજૂરી કર, મજૂરી કર.
આપવું હોય તો પ્રેમથી આલો.
લે,
જય ગિરનારી,
જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી. બોલો.
बच्चा कुछ दे दे भीख में.
હાલ તો હું જ માજીને ખાઉં.
अरे कुछ दे दे यार,
આ તમારા જોડે હોય તો અમન કોક આલીને જો કે.
सेठ गिरनार से आया हूँ मैं.
અમે છે પાટણથી આયા.
देना है तो दे, मैं तो जाता हूँ मेरे द्वार में, द्वार में.
દાડાના કેટલા મળે?
મળે છે, પેટ ભરાય એટલું મળે છે.
અમારે તો પેટે નહીં ભરાતો. અમન રાખશો તમારા જોડે નોકરી ઉપર?
હા તો તારા હે ભાઈ, મારે તો હું એવો તું
ના ના, કશો વાંધો નહીં. જો છૂટા પડ્યા હોય, હા, છૂટા પડ્યા હોય તો હાલું.
જો મિલે દે દે બચ્ચા. हाँ तो जो मिले दे दे, मैं ऐसा नहीं बोलता हूँ तुमको तुम्हारा घर दे,
પણ કોઈ કામ ધંધો કરો તો સારું કહેવાય. લો,
तुम्हारा घर दे दे, मैं नहीं बोलता हूँ.
ઘર તો માગો છો હી, પણ આ ભાગી જાય પછી.
तो बस तो दिया अलख निरंजन बेटा,
હો, હાલો. હા, અલખ નિરંજન.
अलख निरंजन, अलख निरंजन. जो मिले वो दे दे, जो मिले वो दे दे. જય ગિરનારી, અલખ નિરંજન.
અલખ નિરંજન.
કેટલા લઈને આયા બાપુ?
500-800 રૂપિયા મળ્યા.
હે, હું એટલું જ લઈને આવ્યા ભાઈ.
500-800 રૂપિયા. હા, કેમ કે અમુક તો ઘર બધા બંધ હતા.
પેલા મેલામાં જોતો હું એ.
મારે અમુક તો બે ચાર ઘર બંધ હતા, હારા હતા એ બંધ હતા, બરોબર.
અરે બસ બસ, હા એટલું મળ્યું છે ને, બસ તો પેટ, બસ તો બસ બસ બસ.
અમુક તો મળે ને અમુક ના મળે. બસ આ આપણો દિવસ ભર્યાનો એવું.
अलख निरंजन। खाने के लिए कुछ दे दे बेटा।
खाना खाना है या पैसा दे?
जो देना है बच्चा, तुम क्या जो देना है। अलख निरंजन।
અલખ નિરંજન, અલખ નિરંજન, અવતાર કરીને આયો છું. ભિક્ષાને દો ફરિયાદી, અવતાર કરીને આયો છું. ભિક્ષાન દેજો ભૈયા, ભિક્ષાન દેજો, ભિક્ષાન દેજો. खुश रखे भगवान, तुम्हारा भला करे। अलख निरंजन, अलખ નિરંજન, અવતાર કરીને આયો છું. ભિક્ષાન દે દે બાબુ, ભિક્ષાન દે દે.
अलख निरंजन। जय गिरनारी बाबा। जो मिले वो दे दे बच्चा। अलख निरंजन, अलख निरंजन।
જય ગિરનારી.
જય ગિરનારી।
કેમ નોકરી થોડી મેલી?
अरे नौकरी क्या करना है, वो मेरा नौकरी है।
गिरनार में भर गए। बस, जय गिरनारी।
करना क्या है, ये मेरा भेज है बस।
दे दो, दे दो, कुछ दे दो, खाना दे दो। જય ગિરનારી। ગિરનારી।
કેટલા લાયા?
તમે કેટલા લાયા? હા.
આ આયા એટલા આયા છે ભાઈ.
આ તો જુઓ, 200, 400, 600 અને 1000, 1600 ને 2100 રૂપિયા આયા.
ઓહો. મારા 1000 ના 1200, 1500 રૂપિયા.
1500, મારે 2100 રૂપિયા આયા.
1500 રૂપિયા. તમે સારું યાર, કોઈ ધંધો કરીને આયા.
હા, તો મારે તો કાયમનું ગ્રાહક પહોંચેલા છે.
ઘરાક છે ને બોલે, મારા ઇલાકામાં જઈને તમે લઈ આવો છો, થોડું ચાલતું છે?
તોય હું તમારા ઇલાકામાં નહીં આવ્યો.
આવું થોડું ચાલતું છે યાર.
તાના પછી અને કાલથી મારા ઇલાકામાં આવતો બધા નહીં.
મારા ઇલાકામાં ના આવતા તમે.
હા, જતો રહો મારો.
જાઓ જવાથી
તાના પછી મારા ઇલાકામાં આવો છો.
આવતા નહીં હોય.
હા.